નમસ્કાર મિત્રો, આપ સર્વેનો આપણી ચેનલ ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, જેનો સુહાગણ સ્ત્રીઓ આતુરતાથી રાહ જોતી હોય છે તે વ્રત એટલે વટ સાવિત્રીનું વ્રત. વટ સાવિત્રીનું વ્રત જેઠ સુદ તેરસથી જેઠ સુદ પૂનમ સુધી કરવામાં આવતો હોય છે. હિન્દુ ધર્મમાં વટ સાવિત્રીનું વ્રત ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે અને આ વ્રત તથા ઉપવાસ વિવાહિત મહિલાઓ માટે ખૂબ જ વિશેષ અને મહત્વપૂર્ણ છે. આ દિવસે પરિણીત મહિલાઓ તેમના પતિની લાંબી ઉંમર તથા સંતાન માટે ઉપવાસ રાખતી હોય છે અને આ વ્રત એટલે કે વટ સાવિત્રીનું વ્રત એ savitrideviને સમર્પિત છે. વટ સાવિત્રી વ્રત જેઠ સુદ તેરસથી જેઠ મહિનાની પૂનમ સુધી એટલે કે ત્રણ દિવસ સુધી ચાલતો હોય છે, જેમાં પ્રથમ બે દિવસ ફળાહાર કરી અને ઉપવાસ કરવાનો હોય છે અને ત્રીજા દિવસે નકોરડો ઉપવાસ કરવાનો હોય છે. વટ સાવિત્રીનું વ્રત પરિણીત મહિલાઓ રાખે છે. આ દિવસે મહિલાઓ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે વ્રત રાખે છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર સાવિત્રીએ તેમના પતિ સત્યવાનનું જીવન યમરાજથી બચાવ્યું હતું. તેથી જ એવું માનવામાં આવે છે કે પરિણીત મહિલાઓ આ દિવસે વ્રત રાખે છે તો તેને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આ દિવસે મહિલાઓ વટ સાવિત્રીનો આખો દિવસ વ્રત રાખે છે અને વટ વૃક્ષની પૂજા કરે છે તથા સાવિત્રી સત્યવાનની કથા સાંભળે છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું વટ સાવિત્રીના વ્રતના મહત્વ અને તેની પૂજાની પદ્ધતિ વિશે. માટે આપ આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો, જેથી તમને પણ વટ સાવિત્રીના વ્રત વિશેની માહિતી મળી રહે. અને આપ આ ચેનલ પર નવા હો અને હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, જેથી અમે નવો વીડિયો મૂકીએ તો તેની જાણકારી તમને નોટિફિકેશન મારફતે મળતી રહે. મિત્રો, વટ સાવિત્રીનું વ્રત ગુજરાતમાં જેઠ સુદ તેરસથી જેઠ મહિનાની પૂનમ સુધી કરવામાં આવે છે, જેમાં પ્રથમ બે દિવસ ફળાહાર સાથે ઉપવાસ કરવામાં આવે છે અને ત્રીજા દિવસે નકોરડો ઉપવાસ કરવામાં આવે છે. અને આ દરમિયાન વિવાહિત મહિલાઓ કે જેઓએ વટ સાવિત્રીનું વ્રત રાખેલ છે તેઓને પૂજામાં કઈ કઈ વસ્તુઓ લઈ જવાની હોય તેના વિશે વાત કરીએ તો વટ સાવિત્રીના ઉપવાસ કરતી વિવાહિત મહિલાઓ વટ સાવિત્રીના વ્રતના દિવસે સાવિત્રી સત્યવાનની પ્રતિમા, વાંસનો પંખો, લાલ કલાવા, મોલી અથવા કપાસ, ધૂપ, દીવો, ઘી, ફૂલો, ફળ, કુમકુમ, રોલી, સુહાગની ચીજો, ચણા, પાણીથી ભરેલ કળશ, સિંદૂર, ધૂપબત્તી, કાચો દૂધ, ખાંડ, દહીં, મહેંદી, મીઠાઈ, ચોખા, માટી, નાળાછડી, પાન, કપૂર, ઘઉં, હળદર, મધ અને દક્ષિણા માટે પૈસા, આ વસ્તુઓ લઈ જવાની હોય છે. હવે વાત કરીએ કે વટ સાવિત્રી વ્રતની પૂજા કેવી રીતે કરવી જોઈએ, શું છે તેની પૂજાની પદ્ધતિ. તો આ પવિત્ર દિવસે મહિલાઓ વહેલી સવારે ઉઠી જાય છે અને નાહી ધોઈ નિવૃત્ત થયા પછી સ્વચ્છ કપડાં પહેરીને તમારા ઘરના મંદિરમાં દીવો પ્રગટાવો અને વ્રત રાખવાનો સંકલ્પ કરવો. મિત્રો, વટ સાવિત્રીના વ્રતમાં વટ વૃક્ષની પૂજા કરવાનો વિધાન છે. તેથી એક વડના ઝાડ નીચે જાઓ અને સાવિત્રી સત્યવાનની મૂર્તિઓ મૂકી અને પૂરી શ્રદ્ધાથી સાવિત્રી અને સત્યવાન તથા વટ વૃક્ષને નમન કરવું જોઈએ. ત્યારબાદ તમારે વટ વૃક્ષ એટલે કે વડલાના ઝાડને પાણી ચડાવવું જોઈએ અને મૂર્તિઓને પણ પાણી અર્પણ કરવું જોઈએ. ત્યારબાદ તમારે બધી પૂજા સામગ્રી અને મીઠાઈઓ આપવી જોઈએ અને પછી તમારે તમારા જમણા હાથમાં સુતરાઉ દોરી લઈને વડના ઝાડને આ દોરીથી લપેટીને વડના ઝાડનું પરિભ્રમણ કરવાનું છે. પરંતુ એ વાતનો ખાસ ખ્યાલ રાખવો જોઈએ કે જ્યારે તમે આ સુતરાઉ દોરીને લઈને વડના ઝાડની આજુબાજુ ફરીને સુતરાઉ દોરી ઝાડને વીંટાળો છો ત્યારે ગોળ ગોળ ફરતી વખતે જમણા હાથેથી દોરી વીંટાળવાની છે અને આ દરમિયાન વડલાનું ઝાડ તમારી જમણી બાજુએ રહે તે રીતે તમારે પરિક્રમા કરવાની હોય છે અને આ રીતે તમારે સાત વાર પરિક્રમા કરવાની છે અને પરિક્રમા પૂર્ણ કર્યા બાદ નમન અવશ્ય કરવાના છે. ત્યારબાદ વડના ઝાડ નીચે બેસી અને જેટલી પણ બહેનો હોય તેઓએ સાથે મળીને સાવિત્રી સત્યવાનની કથા વાંચવાની અથવા તો સાંભળવાની હોય છે. આમ તો લગભગ દરેક જગ્યાએ એવું બનતું હોય છે કે કોઈ એક બહેન કથા વાંચે અને બાકીની બહેનોએ કથા સાંભળવાની હોય છે. મિત્રો, હવે સાથે સાથે એ પણ આપણે જાણી લઈએ કે આખરે શા માટે વટવૃક્ષની પૂજા કરવા દરમિયાન સુતરાઉ દોરી બાંધવામાં આવે છે, તેનું મહત્વ શું છે? આ પ્રશ્ન ઘણા બધા લોકોને થતો હશે. ચાલો તમને જણાવી દઈએ કે વટ સાવિત્રી વ્રતના દિવસે દોરી બાંધીને વટવૃક્ષની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે અને એવું કહેવામાં આવે છે કે વડના ઝાડમાં ત્રિદેવ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ છે.
બ્રહ્માજી વડના ઝાડની મૂળમાં રહે છે. ભગવાન વિષ્ણુ વિશ્વના પાલનહાર છે. તેઓ વડના ઝાડના થડમાં નિવાસ કરે છે અને ભગવાન શિવ વડના ઝાડના પાંદડાઓમાં વસે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર સાવિત્રીએ તેના પતિના જીવનની રક્ષા કરી હતી, તેથી જ તેના પતિની લાંબી આયુષ્યની ઈચ્છા સાથે વડના ઝાડમાં સંરક્ષણના દોરા તરીકે એક દોરો બાંધવામાં આવે છે અને તેની પૂજા કરવામાં આવે છે. આ દિવસે પરિણીત મહિલાઓ અખંડ સૌભાગ્ય, સારા નસીબ અને બાળકો માટે દેવી સાવિત્રીજીને પ્રાર્થના કરે છે અને એવું કહેવામાં આવે છે કે જે મહિલાઓ આ વ્રતનું પાલન કરે છે તેઓને દેવી સાવિત્રીની કૃપાથી અખંડ સૌભાગ્ય અને વંશ પ્રાપ્ત થાય છે. મિત્રો, વટ સાવિત્રીનું વ્રત મહિલાઓ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે રાખે છે. જેમ કરવા ચોથનું વ્રત પતિના લાંબા આયુષ્ય માટે રાખવામાં આવે છે, તેવી જ રીતે વટ સાવિત્રીનું વ્રત પણ સ્ત્રીઓ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે રાખે છે અને ઉપવાસ કરે છે. આ વ્રતની કથા સાવિત્રી નામની મહિલા સાથે સંકળાયેલ છે, જેણે પોતાના મૃત પતિને યમરાજ પાસેથી પરત મેળવ્યો હતો અને વર્ષો સુધી પોતાના પતિ સાથે વૈવાહિક જીવનનો આનંદ લીધો હતો. મિત્રો, અમને આશા છે કે આ માહિતી આપને જરૂરથી ગમી હશે, માટે વિડીયોને લાઈક જરૂરથી કરજો અને આ વિડીયો આપના પૂરતો સીમિત ન રાખતા વધુને વધુ શેર કરજો. અને મિત્રો, કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અથવા સત્યવાન સાવિત્રીની જય એવું જરૂરથી લખજો. જય શ્રી કૃષ્ણ.